જય સિયારામ. મારું નામ બરોલિયા પિયુષ છે. હું ચંદ્રવાતી બોટાદ સીતારામ છાત્રાલય રાજકોટમાં જે સ્થિત છે ત્યાં હું અત્યારે રહું છું. સીતારામ છાત્રાલયની અંદર વિદ્યાર્થીઓને ખૂબ જ અગવડતા પડે છે. ત્યાંના ટ્રસ્ટી અત્યારે હાલમાં જે મુકેશ બાબુ દેસાણી, એ અમારી ઉપર એક ખૂબ જ પ્રકારનું દબાણ કરવામાં આવે છે. કોઈ પણ વિદ્યાર્થીને કોઈ પ્રશ્ન હોય અથવા તો કોઈ અગવડતા પડતી હોય, તેની પાસે અમે પ્રશ્ન લઈને જઈએ તો તેમને સરખી રીતે જવાબ નથી આપતા, તોછડાઈથી જવાબ આપે છે. વિદ્યાર્થીને હાલમાં કોઈ પણ વિદ્યાર્થીને સ્વચ્છ પાણી એટલે કે સારું પાણીની વ્યવસ્થા જ નથી આપવામાં આવી. ફિલ્ટર હોવા છતાં તેને કોઈ પણ જાતનું રિપેરિંગ કરવામાં આવ્યું નથી અને વિદ્યાર્થીને અશુદ્ધ પાણી આપવામાં આવે છે, જેથી વિદ્યાર્થીઓ ખૂબ જ બીમાર પડતા હોય છે. જેના કારણે ઘણા વિદ્યાર્થીઓ એવા છે કે જે પોતાનું એડમિશન કેન્સલ કરાવીને ઘરે પણ વયા ગયા છે. અને રૂમની વાત કરીએ તો રૂમની અંદર બે જ સ્વિચ આપવામાં આવી છે, એક લાઇટની સ્વિચ અને એક પંખાની સ્વિચ. પંખા અથવા લાઇટમાંથી કોઈ પણ વસ્તુ બળી જાય અથવા ઉડી જાય તો તેનો ખર્ચો, તમામ ખર્ચો વિદ્યાર્થીને જ ભોગવવામાં આવે છે. જો એનો પ્રશ્ન અમે ટ્રસ્ટી સહિત સમક્ષ લઈને જઈએ તો એવો પ્રશ્ન કહેવામાં આવે છે કે તમે વાપરો છો, તમે જ એનો ખર્ચો ભોગવો. પછી વાત કરીએ આપણે તો બાથરૂમની ને એની, તો બાથરૂમની અંદર જે બારણા છે તેનો કોઈ પણ જાતનો ઉકેલ નથી આવવામાં, તૂટી જ ગયા છે સાવ. અમે એનો પણ પ્રશ્નનો ઉકેલ માટે જઈએ તો હજી હાલમાં કોઈ પણ જાતનો ઉકેલ આવ્યો નથી એનો.
ચાલી રહી છે તેને 39 વર્ષ થઈ ગયા છે અને 39 વર્ષથી કાંઈ પણ નિયમમાં ફેરફાર કરવામાં આવ્યો નથી. જે નિયમ પહેલે બનાવેલા છે તે જ નિયમ અત્યાર સુધી છે. એમાંનો એક નિયમ છે કે કોઈ પણ છાત્રાલયમાં જે વિદ્યાર્થી હોય છે, કોલેજમાં આઈટીમાં અભ્યાસ કરતું હોય તો તેના માટે આજના યુગમાં લેપટોપ અથવા તો ડિજિટલ ગમે એ વસ્તુ હોય એના માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને જો લેપટોપ કે અન્ય કોઈ ડિજિટલ વસ્તુ ઝડપાઈ જાય છે તો તેને જપ્ત કરી દેવામાં આવે છે અને તેનો દંડ ભરે તે પછી તેને આપવામાં આવશે પરત, અને માફી પત્ર પણ લખાવવામાં આવે છે. એટલે અમારી નમ્ર વિનંતી છે કે ફેરફાર થાય નિયમોમાં અને જે કાંઈ પણ અત્યારે અભ્યાસ ચાલી રહ્યો છે વિદ્યાર્થીઓનો, તો અત્યારે દરેક કોલેજમાં ડિજિટલ સિસ્ટમ જે છે તે બહુ આગળ વધી રહી છે અને લેપટોપની ડિજિટલ બીજી ડિવાઇસીસની છૂટ આપવામાં આવે.
જય સિયારામ. મારું નામ મંથન બળોલિયા છે. હું અત્યારે હાલમાં સીતારામ છાત્રાલયમાં રહું છું. સીતારામ છાત્રાલયમાં એક પ્રશ્ન વધુ ઉદ્ભવે છે કે જમવાનું બાળકોને જમવામાં ફાવતું નથી. જમવામાં એવું હોય છે, દિવસ સવારનો નાસ્તો આપવામાં આવતો નથી અને બપોરે અને સાંજે એક જ ભોજન આપવામાં આવે, જેમ કે બટેકાનું શાક અને રોટલી. અને રોટલીમાં એવું નહીં કે સારી એમ પકવેલી રોટલી પણ કાચી આપવામાં આવે છે. અને હમણાંનો જ એક પ્રશ્ન બન્યો છે પીવાના પાણીનો. પીવાના પાણીની નાળ 2 દિવસથી ભરી નહોતી અને અમે ગૃહપતિને જાણ કરવામાં આવી તો ગૃહપતિના તરફથી એમ કહેવામાં આવ્યું કે આ વસ્તુ અમારા હકમાં આવતી નથી, આ તમારે કરવાનું. તેથી બાળકો 2 દિવસથી તરસ્યા હતા, બહારથી પાણી લાવતા અને પાણી પીતા.